બાવીસમી જાન્યુઆરી અયોધ્યા ખાતે ભગવાન રામની પ્રાણ પ્રતિષ્ઠા થવા જવાઈ રહી છે ત્યારે સમગ્ર દેશમાં રામમય વાતાવરણ જોવા મળી રહ્યું છે તો દેશ અને દુનિયાના ભગવાન શ્રી રામની જ ચર્ચા થઈ રહી છે જો કે તમને જાણીને નવાય લાગશે કે પ્રાણ પ્રતિષ્ઠા બાબતે સૌથી વધુ ખુશી રાવણના ગામમાં જોવા મળી રહી છે જોઈએ કે ટીવી ન્યૂઝ ગુજરાતીનો વિશેષ અહેવાલ

પગ ધો કર નાવ ચઢાઈઓ બિન પગ ધોએ સુન મોરે રાજા નહીં ગંગા પાર કરાઈયો અને છેલ્લે જ્યારે કેવટને સીતાનાથની વીટી આપવામાં આવે છે ત્યારે કેવટ ના પાડે છે કે છે કે ધોબી સે ધોબીને લેત ધોલાઈ નાઈ સે કચું લેત ન નાઈ તું ભી કેવટ મેં બી કેવટ કહે લું તુમસે ઉતરાઈ કર દીજો ભાવ પાર મોહે જબ ઘાટ આરે અઈયો અભી ઉતરાઈ નહીં લઈ યો આવી રીતે ના પાડે છે કેવટ અને રામના આશીર્વાદ લઈ અને રામને ગંગા પાર કરે છે ભગવાન રામ જ્યારે વનવાસ નીકળ્યા તે દરમિયાન તેમને ગંગા નદી પાર કરવાની હતી ત્યારે કેવટે ભગવાન રામના પગ ધોઈ નાવમાં બેસાડી ગંગા પાર કરાવી હતી રામાયણ સિરિયલ માં આ કેવટ નો અભિનય કર્યો હતો લંકેશ ના ભત્રીજા કૌસ્તુભ ત્રિવેદીએ ત્યારે અયોધ્યામાં યોજાનાર ભગવાન રામની પ્રાણ પ્રતિષ્ઠાને લઈને તેમના પરિવારમાં પણ ભારે ઉત્સાહ જોવા મળી રહ્યો છે સવાર સાંજ રામને ગાળો આપતા અને ત્યારબાદ પ્રયાશ્ચિત કરતા કે અભિનયના કારણે મારે આવું કરવું પડે છે પ્રભુ રામ મારી ભૂલને તમે માફ કરજો રોજ સાંજે એક કલાક પૂજામાં વિતાવતા શૂટિંગ પત્યા પછી શૂટિંગ સવારે છ વાગેથી ચાલુ થતું હોય રાતના બારે પૂરું થાય તોય રાતના આવીને પૂજા કરતા કે પ્રભુ હું તમારી માફી માગું છું મેં તમને ગાળો આપી છે અને એટલે જ એમણે એ પ્રયાસિત રૂપે એમના અન્નપૂર્ણા નિવાસ ઇડરમાં રામ ભગવાનની રામલલ્લાની ચૌદ ફૂટ ઊંચી મૂર્તિ બનાવી છે આરસપાનની જેનું અનાવરણ મોરાઈ બાપુએ કર્યું હતું રામાયણ સિરિયલમાં લંકેશનું પાત્ર ખૂબ જ લોકપ્રિય બની ગયું જ્યારે પણ લોકોને રાવણના ગામમાં આવું હોય ત્યારે લંકા જવું છે તેવું જ કહેવું પડતું અને ટિકિટ મળી જતી આજે પણ આ ગામનું નામ ભલે હોય પરંતુ લંકા તરીકે જ આ ગામની ઓળખ છે કુકડિયા આવે અને અમે જ્યારે કુકડિયાના બસમાં જ્યારે પેસેન્જર આવતા હોય તો ત્યારે અમે કુકડિયા ગામની ટિકિટ ના માગતા પણ લંકાની ટિકિટ માગતા અને એ લોકો માની બી જતા હતા કે ભાઈ આ કુકડિયા જ લંકા એમ અને એ અમારા માટે ગૌરવ છે અને રામ ભક્ત અને શિવ ભક્ત હતા અને રામના બહુ જ ભક્તિભાવ ભગવાન રામ ની પ્રતિષ્ઠા ને લઈને સમગ્ર દેશ માં દિવાળી જેવો માહોલ છે ત્યારે આ રાવણ ના ગામ માં પણ અનોખી ઉજવણી કરવામાં આવશે જે માટે તૈયારીઓ પણ શરૂ કરી દેવામાં આવી છે ભગવાન રામની સાથે રામ ભક્ત રાવણ ની પણ રામ જન્મ મહોત્સવ પ્રાંત પ્રતિષ્ઠાથી ઉજવાઈ રહ્યો છે તેની અનુસંધાનમાં શ્રી કુકડિયા ગામમાં ઠાકોર મંદિરમાં પૂર્વ તૈયારીઓ થઈ રહી છે આ ગામના શ્રી લંકેશ અરવિંદભાઈ ત્રિવેદી આ ગામના જ વતની હતા તેમણે રામાયણમાં રામ રામ રામાયણમાં રાવણ તારિકાનું શ્રી એમને એવોર્ડ પણ મળેલું એવોર્ડ લીધા પછી તેઓ કુકડીયા આવેલા કુકડીયા એમના બાણે પગે લાગી અને મારા રામજી મંદિરમાં શ્રી રામચંદ્રજી શ્રી શિવજી પ્રતાપેશ્વર મહાદેવ અને હનુમાનજીની શ્રી લંકેશ કલાક કલાક પૂજા કરતા હતા પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ બાવીસમીને દિવસે રામની અને શ્રી લંકેશ નિયમે પૂજા કરવાના છીએ અને ગામમાં ભવ્ય વરઘોડો કાઢી સાંજે ભક્તિમય ગામ બનાવી રાત્રે ભજન કીર્તન અને પોગ્રામ છે બાવીસ તારીખે જે રામજીની પ્રતિષ્ઠા મહોત્સવના નિમિત્તે કુકડીયા ગામમાં રામજી મંદિરમાં ભવ્ય પોગ્રામ રાખેલો છે તે દિવસે રામજીના મંદિરમાં ભજન કીર્તન અને આખો દિવસ ભક્તિમાં રવાનું છે આખો દિવસ આખું ગામ અને ગામના બધા વતનીઓ એ દિવસ પોતાનું કામકાજ છોડીને મંદિરમાં રવાના છે આખો દિવસ મંદિરની ભક્તિમાં રહેશે તે દિવસ ભજન કીર્તન બધું રાખેલું છે એ દિવસ સાથે સાથે રામાયણમાં જે રાવણનો રોલ ભજવ્યો અરવિંદ ત્રિવેદી તેમની પણ પૂજા કુકડિયા ગામમાં લંકેશ તરીકે થવાની છે જય હસ્તુ જય રાવણ વિના રામનું પાત્ર અધૂરું છે તો રામ રાવણનું પાત્ર ભજવનાર અરવિંદ ત્રિવેદીનું જીવન પણ રામમય હતું અને તેમનો રામ પ્રત્યેનો અનુરાગ આજે પણ કુકડિયા વાસીઓએ જાળવી રાખ્યું છે અને રામ મંદિર પ્રતિષ્ઠાની ધામધૂમ બેર ઉજવણી કરવાનું નક્કી કર્યું છે જીતેન્દ્ર સોલંકી કેટીવી ન્યૂઝ ગુજરાતી સાબરકાઠા